નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ, આજે જ્યારે વિશ્વ યોગ દિવસ છે ત્યારે સર્વે મિત્રોને વિશ્વ યોગ દિવસની શુભેચ્છાઓ. આજે એકવીસ જૂનના રોજ દેશ અને દુનિયામાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ વર્ષે ખાસ કાર્યક્રમ યોગ સંગમ હેઠળ લોકો સવારે સાડા છથી પોણા આઠ વાગ્યા સુધી દેશભરમાં એક લાખથી વધુ સ્થળોએ સામાન્ય યોગ પ્રોટોકોલ અનુસાર સામૂહિક રીતે યોગ પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું શ્રીનગરમાં હજુ પણ ગરમી પડી રહી છે? શ્રીનગરમાં ગરમીએ વીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. દિલ્હી કરતાં એક પોઈન્ટ એક ડિગ્રી વધુ જોવા મળ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં સીસીટીવી કેમેરાના યુનિટમાંથી પિસ્તાલીસ બેટરી ચોરી કરનાર ત્રણ વ્યક્તિઓને જબ્બે કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામ ખંભાળિયાની વર્તમાન ઓનલાઈન તેમજ ટેકનોલોજીના સમયમાં લોકો વિવિધ પ્રકારે ઓનલાઈન પેમેન્ટ તેમજ જુદી જુદી એપ્લિકેશનોનો ઉપયોગ કરે છે, ત્યારે કેટલાક લોકોની જાણ બહાર અથવા તો બેદરકારીથી તેઓ ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બને છે. આવી પરિસ્થિતિમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જુદા જુદા બે કેસમાં બે આસામી સાથે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ દ્વારા તેમજ એપીકે ફાઇલ મોકલીને વિવિધ પ્રકારે છેતરપિંડી કરનારા બે શખ્સોને જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે ઉત્તર દિલ્હી અને ગ્વાલિયરથી દબોચી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરની બોટાદ જિલ્લાના રાણપુર ગામના વતની અને સુરેન્દ્રનગરમાં રહેતા દંપતીને હજ યાત્રા લઈ જવાના બહાને ચાર પોઈન્ટ પંદર લાખ રૂપિયા મેળવી લીધા બાદ હજ યાત્રાએ નહીં લઈ જઈને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર અમદાવાદના ટૂર ઓપરેટર વિરુદ્ધ મહિલાએ રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીંબડીની લીંબડી હાઈવે નજીક વિદેશી દારૂની અડતાલીસ નંગ બોટલો સાથે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા શખ્સો પાસેથી પોલીસે વિદેશી દારૂ તથા બે મોબાઈલ અને એક બાઇક મળીને કુલ પાસઠ હજાર ને સાતસો રૂપિયાના મુદ્દામાલ કબજે કરીને ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયાના દેશોમાં કોરોનાના નિમ્બસ વાયરસનો પ્રકોપ જોવા મળ્યો છે. અમેરિકાના તેર રાજ્યોને તેણે ભરડામાં લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ક્રાઇમને ઇન્ટરનેટના ઇતિહાસનો સૌથી મોટો હાથ ફેરો સામે આવ્યો છે. સોળ અબજ પાસવર્ડની તપછંડી થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડનગરમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. આજે વડનગરમાં રાજ્ય કક્ષાના અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, જે કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ અને અન્ય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. બીજી તરફ અમદાવાદમાં અમિત શાહ યોગ દિવસની ઉજવણી માટે પહોંચી ગયા હતા. બીજી તરફ અમિત શાહ અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડનમાં યોજાઈ રહેલા યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેવા પણ પહોંચી ગયા હતા, જે બાદ તેઓએ ઓક્સિજન પાર્ક માટે વૃક્ષારોપણ કર્યા હતા. બીજી તરફ હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો આજે આઠ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે રાજ્યના કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, નવસારી સહિત આઠ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આવતીકાલથી રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ફ્રોડની. સાયબર ફ્રોડનું એપી સેન્ટર બન્યું છે સુરત. બસો ને સિત્તેર દિવસમાં તેર ખાનગી અને અગિયાર સરકારી બેંકોમાં ચૌદસો ને પાંચ એકાઉન્ટ ખોલીને છવ્વીસો કરોડથી વધુનું ફ્રોડ આચરવામાં આવ્યું છે. દૈનિક સરેરાશ પાંચ ખાતા ખુલ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.